બધું તો કરાવી નાખ્યું અને કલર થઈ ગયું, પણ હે ને કોઈ કહેવું નહીં કે હે ને આ મેળ બનાવડાવ્યું. હવે હું લઈ કણ કે કુતરા બુતરા માણસ કોઈ તોડે નહીં, એટલે બેહું.
મસ્ત પેપ્સી બની. પેલા મહારાજ ઘરે પેપ્સી બનાવવામાં આવી, 1500 રૂપિયા ખર્ચો કરીને બનાવેલા. હું જોઉં અંદર જારી બનાવી હતી.
આ હું કરી છે?
તારું નહીં,
મારું હો.
મેં બનાવડાવ્યું હોય, 50,000 રૂપિયા આલીને આવ્યું.
એટલે તારી મેં બનાવડાવ્યું હો.
તારો બા દસ્તાવેજ કરવા આવ્યો તો આજે ચાણે આવ્યો તો કે?
હોવા. કાલ આવી ગયો.
કાલ તો બનાવી નાખો તો એક જ ધારમાં તો દિવાલમાં આમ કરી આમ કરી આમ કરી આમ પેસી જાય.
અરે મેં બનાવડાવ્યું હો.
ઉપર ત્યાં બનાવડાવ્યું તો કાગળિયે બતાવી જાય.
કાગળિયા ઘરે પડ્યા.
કાગળિયો કેવા કલર નો હતો?
જોરા.
અને અંદર શું લખી દઉં?
અંદર જારીના.
જારી ને ભાઈ?
જારીના નહીં, જારી દોરેલી હતી.
હા,
જારી દોરેલી હતી બેરા.
હે હે કંધાણું જમીનના કાગળિયા એમાં થોડી જારી દોરેલી હોય. એક જ તોલ મેલે તો અંદર જતો રહે લેબડાની અંદર.
ના જાઉં, લેબડાને ડકું જાય.
લે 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 લે.
ના જાઉં બે, આ બેનું લોખંડ જોયું હે? હવે કાઢીને મિલે ને.
તું મન ચોળે. તું મન ચોળે.
હા,
આ હરિયો એવો હોય ને, આમ કઈ આમ જ કરે ને તો હાથને હરી જાય એવું.
અને આમ કરતે પહેલા તારો પગ જ કપાઈ જાય.
પણ મેં ચપ્પલ પહેરે, તારો કપાઈ જાય. જો મેં ચપ્પલ પહેરે.
ચપ્પલ પહેરે ના પહેરે હોય કોણ કોણ
જે તો સોલે આજે બહુ ટાણી કરી ઈ કરીને આપણે નીકળ લાગ્યા. મેં બનાવી એટલે જારી.
આ મેં બનાવ્યો.
તા બાદ સાઈડ કરવા આવ્યો તો મેં બનાવી હે.
અરે તારો બનાવી તો તારે કોણ બનાવી તું? મેં બનાવી દી.
આ ચમ બાકી રહ્યા?
મેં બનાવી હે.
મેં બનાવી.
મેં બનાવી.
મેં બનાવી.
મેં બનાવી.
મેં બનાવી.
ઉંગરા મેં નખાયા.
જારી મેં નખાવરાઈ.
જારી લોખંડની મારી.
જારી લોખંડની મારી, આખું ફાર્મ મેં બનાવરાયું હો. તું શું બનાવી? આ પેલું ગુ બનાવી?
સિમેન્ટ હું લાવ્યો.
એ તો હું લાવ્યો.
આ પ્લાસ્ટર મેં કરાવ્યો.
તમે આ ઝાડ મારા.
ઉંગરા મેં નખાયા.
અલ્યા ઝાડ મારા લ્યા હે.
સિસ્ટમ પાર દેંગે બધું. આ
આ દીવાના પથરા મારા.
આખી જમીન આખું ફાર્મ જ બહાર હોય ને.
આ કરવું.
એટલે તમે બે ચમ બાકો લે?
અલ્યા આ બધું મેં બનાવરાયું ના કે મેં બનાવરાયું?
આ કશું નહીં, માર બાનું બધું. આ બધું મેં નખાયું કે મેં આવ્યું છે.
અલે હવે જીને બનાવરાયું એમને એને તમારા શું હ?
જારી ખોલીને આ ખાલી અંદર જતો હતો કે મેં બનાવ્યું હે, મેં બનાવ્યું. એટલે ભલે તમે બનાવ્યું, તમારા બાપાનું ચો જતું રે હે.
એટલે મેં બનાવરાયું તો મારું જ કહું ને.
એટલે હવે મને એમ કે પેલા પાકું એમ કે તે બનાવરાયું કહું આને બનાવરાયું, મને પેલા એમ કહેતો તમે બે જણા બનાવરાયું.
મેં બનાવરાયું, મેં બનાવરાયું.
મેં બનાવરાયું, મેં બનાવરાયું. લે જીને બનાવરાયું એને પેલા તું પેલા તારા મોઢામાં એ ઉપારી ગાડી માં કરજે.
અલે મેં બનાવરાયું.
મેં બનાવ્યો.
એટલે એ હવે તમને સાચી વાત કરું, અહીંયા તને ખબર નહીં પડતી તને?
કરો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી? હે, આમ ઊભો થાજે, ઊભો થા, ઊભો થા. ખબર નહીં પડતી? હા, ખબર નહીં પડતી? તું એ લે ઊભો થા. અહીંયા હે, તને ખબર નહીં પડતી? ખબર નહીં પડતી? તને ખબર નહીં પડતી એટલે? હે, ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી?
अब तू गया बेटा, अब तू गया देख।
આ બનાવરાયું હોય પેલા ભીખાજી, તમે એમ કહો કે મેં બનાવરાયું, મેં બનાવ્યું. અહીંયા છે, અહીંયા, અહીંયા, હે, અહીંયા તને કશું બોલે ખબર નહીં પડે? ઉપર આ ક્યારે ક્યારે જતા જા ઉપર. આ તને તું અહીંયા લે, તને ખબર નહીં પડતી? ઉપર આ ક્યારે
એટલે
કોઈને બનાવરાયું નહીં. સારું, મારે તો મફતમાં બધાને મારવા મળી ગયું. અમે કેટલા દાડે હાથમાં ખણાતી હતી, હવે મને જવા દે યાર. તો જય માતાજી મિત્રો, જેવો વિડીયો બન્યો એવો અમે અત્યારે મેકીએ. તો અમારા વિડીયો એ માટે નહીં આવતા કેમ કે હવે આવી રહ્યો આજ કે બોલ લે.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરી દો અમારી આઈડી.
એ નહીં, વિડીયો ચમ નહીં આવતા આટલા દાડી કે?
અમે અમારા ટાઈમ મળતો નહીં, મારા પેપર પતી ગયા હતા પણ એટલે પેપર હતા એટલે અમે બહુ વિડીયો નહીં બનાવ્યા.
અને માણસો નહીં, તાર ભાઈ ચમ નહીં આવતો કહી દે.
એ દુકાનમાં જાય. હા, પણ
હા બરોબર. તો મિત્રો અમે વધ્યા હવે આ ત્રણ જણા અને
ચાર જણા હી.
કુલદીપનો અત્યારે કામ હતું એટલે એ વિડીયો નહીં આવી શક્યો. અમે ગમે તે કરીને કેમેરા સેટઅપ કરીને અત્યારે અમે એક નાનો વિડીયો બનાવ્યો, એટલે હવે આમ ઓછા વિડીયો આવશે પણ નાના પણ આવશે, એટલે support કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય માતાજી.